નમસ્કાર મિત્રો, હાલમાં મેં મીડિયા દ્વારા મને જાણવા મળેલ છે કે ઉમરગામ તાલુકાના ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર ઉમરગામ તાલુકાની જે બાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી અનુસંધાનમાં જે ગામે ગામ ફરીને ભારતીય જનતા પાર્ટીના સરપંચો ઘોષિત કરવા માટે જે પૈસા આપી ખરીદવાની જે વાત કરે છે, ખૂબ જ વાહિયાત છે. ઉમરગામ તાલુકાના ધારાસભ્યશ્રી આ વાત ભૂલી ગયા કે સરપંચ એ બિન રાજકીય પક્ષનો હોય છે, ના કોઈ કોંગ્રેસનો હોય કે ના ભાજપનો. એટલે હું પાટકર સાહેબને વિનંતી કરું કે એક સરપંચ એક સ્વતંત્ર કોઈ પણ પાર્ટીના પક્ષનો આવતો નથી, એ ગામનો એક ગામ સેવક તરીકે એમની ફરજ નિભાવવાની હોય છે. પરંતુ જ્યારે પૈસાના જોરે એ ભાજપ સમર્પિત કરવાની વાત કરે એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી એ બિલકુલ શોભતું નથી. ગઢ છેલ્લા ચારથી પાંચ ટર્મથી ચૂંટાતા આવેલા ધારાસભ્ય એ પણ જ્ઞાન નથી કે પૈસા ખરીદીને આપણે સરપંચો અને ઊભા કરીએ અને સરપંચોને જીતાડવાની જે વાત કરતા છે. પરંતુ જ્યારે સારો અને શિક્ષિત ઉમેદવાર આવે અને ગામનો વિકાસ કરે, ગામમાં સહભાગી થાય, એ પાટકરશ્રીને શોભતું નથી એવું મને લાગે છે. ખરેખર એ પાટકરશ્રી એમને હું જણાવવા માગું છું કે સમગ્ર ઉમરગામ તાલુકામાં જે આજે જે શાંતિપ્રિય વાતાવરણમાં કોઈ પણ જાતની ભાજપ કોંગ્રેસની વાત કર્યા સિવાય આપણે એ સમગ્ર તાલુકામાં ખૂબ જ શાંતિથી આપણું ઇલેક્શન થાય અને સારામાં સારો ઉમેદવાર લોકો ચૂંટે, એ બિન રાજકીય પક્ષ બને. અને તમારે જે હોશ છે કે ભારતીય જનતા પાર્ટી સમર્પિત ઘણા ઉમેદવારો જીતે, પરંતુ જ્યારે અમને તેમને પ્રોત્સાહિત કરવા માટે તમે રૂપિયા લાખો રૂપિયાની તમે લાલચ આપો એ બિલકુલ વ્યાજબી નથી. તો આવા ધારાસભ્યશ્રીને ખાસ નમ્ર વિનંતી કે આ સરપંચો અને લોકો જે લોકોને પ્રતિનિધિ છે એ સારા સારામાં સારો અને લોકોની સેવાભાવ કરે એવા સરપંચ હોવા જોઈએ, ના કે પૈસાના જોરે ચૂંટાય. આજે ઉમરગામ તાલુકાની ગરીબ જનતા પણ વિચારી રહી છે, કારણ કે આજે ખરેખર ઉમરગામ તાલુકો ખૂબ જ ભ્રષ્ટાચાર એકદમ ત્રાહિમામ પુકારી રહ્યો છે, ત્યારે આવા સરપંચો સારામાં સારો લોકો નિમે એવી વિનંતી છે. સાથે સાથે એક મીડિયા દ્વારા મને જાણવામાં આવેલ છે કે ઉમરગામ તાલુકાના પડગામ ગામે જ્યારે પાટકરશ્રી એક સંબોધનમાં જણાવે છે કે પડગામ ફક્ત પડગામમાં પચીસો એકર જમીનનો જે કૌભાંડ ચાલે છે, તો હું પાટકરશ્રીને વિનંતી કરું કે જણાવવા માગું છું કે પાટકરશ્રી, આપશ્રી એક ધારાસભ્ય છે અને જે આવા બધા કૌભાંડો અટકાવવાની જવાબદારી તમારી આવી પડે છે. ત્યારે હું એમને ખાસ જણાવવા માંગુ કે આ એ એના પર તમે પણ વિશેષ કાળજી રાખો. તો તમારી તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત તમારી જ છે અને તમારી સરકાર છે, ત્યારે આવા ભ્રષ્ટાચારી અને સાવરોનું કામ તમારા દ્વારા જ થાય એવું હું ખાસ જણાવવા માગું છું. તો વિશેષમાં ઉમરગામ તાલુકામાં ખૂબ શાંતિપ્રિય વાતાવરણમાં ઇલેક્શન થાય, સારામાં સારો સરપંચો ચૂંટાય, લોકોની એક પરિવર્તનની ભાવના છે, એ પરિવર્તન જળવાઈ રહે એવું હું જણાવું છું. સાથે સાથે ઉમરગામ તાલુકામાં જે ભૂમાફિયાનું જે રાજ ચાલે છે એ ભૂમાફિયાનું રાજ આપના દ્વારા જ ચાલે એવું હું કહેવા માગું છું, કારણ કે જ્યારે તમારા જેવાનો જે સાથ સહકાર હોય તો તો જ ભૂમાફિયા આજે તાલુકામાં ગામે ગામ ફેલાઈ રહ્યા છે. તો આ બાબતે પણ હું સચેત કરવા માગું છું. અને અમારા આ આ વિડીયો મારફતે જ્યારે અમારા પ્રવક્તા શ્રી મનીષ દોશીને પણ જ્યારે જાણ કરી, એમણે પણ ખૂબ જ સરસ વાત કરી છે. તો અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રવક્તા પણ જણાવે છે કે આ ભારતીય જનતા પાર્ટીની જે માનસિકતા અને ધારાસભ્યની જે માનસિકતા તે સતી બતાવે છે કે ભય ભૂખ ને ભ્રષ્ટાચાર નિવારણ કરતી પાર્ટી, એ પાર્ટી આજે એમના સિદ્ધાંતને ભૂલી અને લોકોને ડરાવી ધમકાવીને પૈસા આપીને લાલચ આપીને એ એક માહોલ ખરાબ કરવાની વાત કરે છે, એ ખૂબ વ્યાજબી નથી. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.